આજે ફિક્કી ફ્લો વડોદરા સાથે અમે અંકોડિયા વિલેજમાં આવ્યા છે અને અંકોડિયા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા અને અંકોડિયાની બધી છોકરીઓને, વીસ છોકરીઓને અલોંગ વિથ મુકુલ મહાદેવ ફાઉન્ડેશન અમે લોકો વીસ સાયકલ આપવાના છે, જેનાથી એ લોકો એ સાયકલ લઈને સ્કૂલમાં ઇઝીલી જઈ શકે, because ઘણીવાર કેવું હોય કે મૂકવા જવાનો ટાઈમ ના હોય કે એના લીધે છોકરીઓ સ્કૂલમાં નથી જઈ શકતી. આ અમારો સ્ટેમ ઇનિશિયેટિવનો એક પાર્ટ છે. અમે સ્ટેમમાં the girl ચાઇલ્ડને બધાને એજ્યુકેશન માટે પુશ કરીએ છીએ. એમાં આ this is one more step જે અમે કરી રહ્યા છે, જેમાં છોકરીઓને સાયકલ આપીને એ લોકો સ્કૂલમાં જઈ શકે અને એ લોકો આગળ જઈને પોતાના પગે ઊભી રહી શકે, એની માટે આ એફર્ટ ચાલુ રહ્યો થઈ રહ્યો છે. અત્યાર સુધી અમે સ્ટેમમાં around five thousand girls and બોયઝને awareness કરી છે, એઝ વેલ એઝ એજ્યુકેશન આપ્યું છે.
જી, અ, ખાસ કરીને હું જણાવું કે અમે ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ મુકુલ માધવ ફાઉન્ડેશનમાંથી આવ્યા છે. ફિનોલેક્સ કંપની એ પીવીસી પાઇપ્સ અને ફિટિંગ્સની કંપની છે અને તેનું સીએસઆર પાર્ટનર મુકુલ માધવ ફાઉન્ડેશન છે. મુકુલ માધવ ફાઉન્ડેશન સત્તર જેટલા જે યુનાઇટેડ નેશન સસ્ટેનેબલ ગોલ્સ છે એમાં સોશિયલ એક્ટિવિટીઝ કરે છે અને આજે જે ફિકી ફ્લો વડોદરાના સપોર્ટ દ્વારા મુકુલ માધવ ફાઉન્ડેશન અને ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ એ સાયકલ ડિસ્ટ્રીબ્યુશન વીસ બાળાઓને કરવા જઈ રહી છે. અમે વીસ જે વડોદરા જેવું ચેપ્ટર છે એવા વીસ અલગ અલગ ઇન્ડિયાના જે ફિકી ફ્લોના ચેપ્ટર્સ છે એ બધી જગ્યાએ વીસ વીસ બાળકોને અમે કર્યા, તો ટોટલ ઓલ ઓવર ઇન્ડિયામાં ચારસો સાયકલનું ડિસ્ટ્રીબ્યુશન આ રીતે કરવા જઈ રહ્યું છે. અને આ બાળકોને ખાસ ઉત્સાહ વધે, જેવું આપણે જાણીએ છીએ કે બાળકો અને ખાસ કરીને ગર્લ્સ સાઈડમાં એજ્યુકેશનનું પ્રમાણ અમુક વાર દૂર ડિસ્ટન્સના લીધે ઘટતું હોય છે, તો આ પ્રયાસથી બાળકોને અહીંયા આવવાનો ઉત્સાહ વધે, રેગ્યુલર તે લોકો આવે અને ગર્લ્સ સાઈડનું એજ્યુકેશન છે તે વધે.
ફિનોલેક્સ કંપની દ્વારા સીએસઆરના ફંડમાંથી અમારી વાઘોડિયા વિધાનસભાના અંકોડિયા ગામ ખાતે વીસ દીકરીઓને વીસ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. અમારા વિધાનસભાના અમુક લોકો ખેતરની અંદર પણ રહેતા હોય છે, એટલે દીકરીઓને ત્યાંથી અહીંયા આવવા સુધીની સુવિધા, ટાઈમે સ્કૂલે પહોંચી શકે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને ફિનોલેક્સ દ્વારા જે સીએસઆર ફંડમાં અમારા તાલુકા પંચાયતના કારોબારીના અધ્યક્ષ ભાઈ શ્રી બિરેનભાઈ, સરપંચ ઉલ્પેશભાઈ, ઘનશ્યામભાઈ અને બીજા કોયલીના, કરજ, અંકોડિયાના અમારા સૌ વડીલો સાથે રહીને આજે ફિનોલેક્સ કંપની દ્વારા જે કંઈ સાયકલ વિતરણ કરવામાં આવ્યું, ખરેખર એમનો અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનવી છીએ, કારણ કે આ અમારા પરિવારની દીકરીઓ છે. મારી વિધાનસભાની અંદર જે કંઈ લોકો રહેતા હોય ખેતરમાં અને દૂર કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને જે આયોજન કર્યું છે એ બદલ ફિનોલેક્સ કંપનીનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.